મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું સમોસા ચાટ. તો આપણે આ સમોસા લીધા છે, જે ઓલા તળવાના આવે છે ઈ કોઈ પણ દુકાને તમે ત્યાં મળી રહે છે, આ કરિયાણાની દુકાને. અને આ શીણ્યા આપણે લીધા છે બાફીને, અને આ ડુંગળી લીધી છે આપણે સુધારીને, આ ટમેટું આપણે સુધારીને લીધું છે, આ સેવ લીધી છે, અને આ મરચી લીધી છે આપણે, અને આ સોસ લીધો છે, અને આ લીલા ધાણા છે, આ મીઠું આપણે અડધી ચમચી લીધું, અને આ લીંબુ લીધું છે આપણે, અને આ તેલ લીધું છે આપણે તળવા માટે. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકશું. તો તેલ ગરમ થઈ ગયું છે, આપણે સમોસા તળી લેશું. તો તળાઈ ગયા છે. તો આપણે હવે બધા સમોસા તળી લેશું. તો આ સમોસા આપણા તળાઈ ગયા છે. તો આ સમોસા છે એને આપણે આ રીતે થોડા થોડા ભાંગી નાખશું. આમ. તો આપણે આ રીતે સમોસા ભાંગી નાખ્યા છે થોડા થોડા. તો હવે આપણે આ મરચી છે એ નાખશું. આપણે જે પ્રમાણે તીખું ખાતા હોય તે પ્રમાણે આપણે તીખું બનાવવાનું એમ. અને આ ટમેટા છે એ નાખશું આપણે. અને આ શીણા છે એ નાખશું. આ ડુંગળી નાખશું અને મીઠું નાખશું આપણે થોડુંક આમાં. અને આ લીંબુ છે એ નાખશું આપણે.
આ સોસ છે એ નાખશું આપણે. અને આપણે આ સેવ નાખશું. હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. અને આ ધાણા નાખશું. હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. આ સમોસા ચાટ બહુ સરસ બને છે, ખાવામાં પણ બહુ ટેસ્ટી સારા લાગે છે એમ. આપણે ગમે ત્યારે આપણે નાસ્તો કરવો હોય તો આપણે આ પણ જલ્દી બનાવી શકીએ. તો હવે આપણે સર્વ કરશું. તો હવે આપણે આ સેવ સર્વ કરશું. તો આ લીલા ધાણા સર્વ કરશું.
તૈયાર છે આપણે સમોસા ચાટ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા સમોસા ચાટ.